સાઠંબાના_રણજીતપુરા_ગામે_દીકરીઓએ_પુત્રધર્મ_નિભાવ્યો. બે દીકરીઓએ પિતાની નનામીને કાંધ આપી સ્મશાનમાં ચિતાને મુખાગ્નિ આપ્યો. આજના આધુનિક યુગમાં પણ દીકરા અને દીકરી વચ્ચે ભેદ કરતા એવા ઘણા પરિવારો મળી આવશે, પરંતુ દીકરીઓ પણ દીકરાથી કમ નથી તેનો સ્વીકાર કરવામાં સમાજ આજે પણ ખચકાટ અનુભવે છે તે હકીકતનો સ્વીકાર કરવો રહ્યો. ત્યારે બાયડ તાલુકાના સાઠંબા નજીક આવેલ મહીસાગર જિલ્લાના વીરપુર તાલુકાના રણજીતપુરા ગામે સંતાનમાં બે દીકરી ધરાવતા પિતાનું અવસાન થતાં તેમની ચિતાને મુખાગ્નિ આપવાની બાબતે પરિવાર દ્વિધા અનુભવતો હતો. પરંતુ બે દીકરીઓએ પુત્રધર્મ નિભાવી પિતાની નનામીને કાંધ આપી ત્યારે સૌની આંખો ભીની થઈ ગઈ હતી. સૂત્રોમાંથી પ્રાપ્ત વિગતો મુજબ બાયડ તાલુકાના સાઠંબા નજીક મહીસાગર જિલ્લાના વીરપુર તાલુકાના રણજીતપુરા ગામે રહેતા ગૃહસ્થ નરેશભાઈ મૂળજીભાઈ પટેલનું અવસાન થયું હતું. તેમને સંતાનમાં સ્વીટી અને મયુરી નામે બે દીકરીઓ છે. પરિવારે ગૃહસ્થના અંતિમ સંસ્કાર માટે તૈયારીઓ શરૂ કરી હતી. હિન્દુ ધર્મગ્રંથો અને સંસ્કારો પ્રમાણે સ્મશાનમાં માતા પિતાની ચિતાને દીકરો મુખાગ્નિ આપતો હોય છે. આ બાબતે મૂંઝવણ અનુભવી રહેલા કુટુંબીઓ અને પરિવારને બંને દીકરીઓએ કહ્યું કે અમારા પિતાના અંતિમ સંસ્કાર અમે બંને બહેનો કરીશું. આમ આ જવાબદારી સંભાળી દીકરી અને દીકરા વચ્ચે ભેદ કરતા સમાજ માટે એક ઉત્કૃષ્ટ ઉદાહરણ પૂરું પાડ્યું હતું. ગૃહસ્થની અંતિમ યાત્રા નીકળી, જેમાં નનામીને બંને દીકરીઓએ પોતાની કાંધ આપી હતી. સ્મશાન યાત્રાએ જવા સૌ નીકળ્યા ત્યારે આ દૃશ્ય જોઈને સૌ કોઈની આંખો ભીની થઈ ગઈ હતી. સામાન્ય રીતે મહિલાઓ સ્મશાને જતી હોતી નથી, પરંતુ બંને દીકરીઓએ સ્મશાને જઈ પિતાની ચિતાને સ્વયં મુખાગ્નિ આપી પુત્રધર્મ પણ નિભાવ્યો હતો. સમાજમાં આજે પણ દીકરો અને દીકરી વચ્ચે ભેદ કરતા એવા ઘણા પરિવારો મળી આવશે કે જેઓ પ્રચલિત માન્યતાઓ છોડવા તૈયાર હોતા નથી, પરંતુ આ બનાવે સમાજ માટે એક ઉત્તમ ઉદાહરણ પણ પૂરું પાડ્યું હતું. અહેવાલ નિલેશ પટેલ, Lokarpan.